મારો હારો દાગીના તો સોરતા તો સોરી જાય, પણ હવે મારે મળવું કને? હારું જેણભા પવન જેવો હોત તો કંઈક રસ્તો કાઢા તેનો. તો પેલી બોયડી વાળી કોટા વાળી માતા કોઈ આજે સોરે એવું તો લાગતું નહીં. એટલે મારે જવું કયો સોરી ને હલા કર્યા. અમારી ચી બાજુ જમ તો બારી ને હે જેણબાના જ મળું તો રાગા હે. જેણબાને ભલો મન કરું તો કોક રાગ આવે, નકર પછી હારું તો હાલ અડાઈ મારે. તો જવું ચી બાજુ? આમાં હારું ગમે તે કરીને તો જણબાન તો મળવું પડે. એમને ઘેર જમે એવું લાગે. ઘેર જઈને બધી વાત કરું તો કંઈક રાગ આવે, એમાં તો કંઈક બસ આવી તો મને આ તો હાલ અડાઈ. કોટાવાળી પેલી બોયડી વાળી માતા કોણ યાર, આ તો કાટું કોમ પડે. એટલે અમે હેડું ખરો જી આવું ઠેલી લઈને જાઉં દાગીના લે જેણબાન મળું ને મળી જાય તો એનું ભલો મન કરું તો રાગ આવી જાય તો સારું, નકર પછી હારું સારું હાલ આ તો થવાના છે. અમે સોરતા તો સોર્યા હી, પણ આમાં બે ચાર જણ મળું તો કંઈક રાગ આવે. આમ જણબા તો ચો મને.
સારું ખેતરમાં જઈને આવ્યો એ લાઈને જરીક આરામ કરવા દે ને પછી થાકી ગયો. સારું ખેતરમાં કોમ ઘણું હ, કપાનો કપા જેવે તે વેણવાનું એક બાજુ, આવું ઘઉંનું પાછું ને આ બધી કેટલી માથાકૂટ હે. જરીક આડો પડું એ પછીની વાત પછી. સારું કોમ ઘણું કરવું પડે હે, માથા બહુ પડી છે અને ઘઉંનું બધું પાછું પીવડાવવાનું ને એવું કરવું પડે હે. હવે વાવવા નહીં, ઘઉં બાકી હી હારા તે થોડુંક ઓરવી નાખશે પોણી બોણી મોટર ચાલુ કરીને અને પછી હું કરવી એની માફારા કોમ તો કરવું જ પડે કે ઠંડી ઘણી પડે તે. ના ના ઘઉં હારા થઈ આ વખત, બહુ અસલ ઘઉં થવાના હી. તે પોણી બોણીનું ઓરવીને અને પછી એ કરવું હારું એમ માથાકૂટ એમ.
ઓ જણબા, શું કરો?
હો બોલો. અલ્યા યાર, હું હા આ હું
એ જમો બે.
કોનો ઠેલો લઈને ફરો હલ્યો રમતું ભાઈ?
ઠેલો?
હા.
એક બોલો મારે માટે આવ્યો તો.
હા.
અલે પેલા મગનભાઈ ના નહીં?
હા.
ટ્રેક્ટર ના દાગીના ચોરી કરી લાવ્યો તો યાર.
અરે યાર, હું તમે તમને ખબર પડે હે કશું?
અરે બે હો તો ખરા યાર.
ના ના, ખબર પડે હે આવું?
હા તો બે હો તો ખરા.
મારા પણ હું કાઉસ કરી લઈને આયા એમ કેવું હ?
તમે બે હો તો ખરા.
અરે મારી પથારી ફેરવે તમે તો.
કશું પાછા નહીં બે હો તો.
ના ના, હું આ હુકમ કરો હે યાર તમે પેલા.
અરે તમારી ભલો અમર કરવા આવ્યો હતા યાર.
અલે પેલા પેલા પૂછતા હતા કે એવું ના પડે કે હું આ હુકમ કરી એમ? તમે તો ખરું યાર, હું ઊંધું કામ કરો હો. ના તાને.
ઊંધો થઈ ગયો, પણ મેં શું કેવું?
હા.
તમે જીલ લાગવા કરી આલો ને. પેલું યાર અમે લાવતા લાવી દીધું બરોબર.
અલે હું ચી લાગવર કરે એમ કેવું હા મારું હું કઈ. હા.
પેલી બોયડી વાળી કોટા વાળી માતાની એ મેલી હતી, આ છોડે છે તો.
હા. હાલ્યો એ તો તમાર તો આ તો લોખંડ નહીં પણ હોનાના બનાવીને આલવા પડી.
એટલે પણ આપણા તારે લાવવાના હો, હા ને જો હોનાના બનાવવાના.
અરે પણ શું કરવા તમે આવું કામ કરી તો તમને પૂછવા તો આયા તા, હા ના બોલ જવું પડે. તમે તો કહી દેજો ખબર નહીં એવું કેતા.
એટલે એમ જ કીધું, પણ મને ખબર હતી કે આ માથા મેલવાના નહીં.
અરે અરે યાર, એ તો એમને તો આટલી વસ્તુ એ કશું નહીં અડાતી, તમને ચો ખબર નહીં?
એવું હો?
કારણ હું આ તો
હા તે તમે જીન બોલો અમર કરો ને.
ના ના, એ તો કોટારી બોલી વાળી માતા બહુ ખરાબ હે યાર. તમે તો આવું દુકામ કરીને બેઠા, આમ શું કરે ચો દહે?
તમારી બોલો અમર માટે આવ્યો તો.
અલે મારી ભલામણ કરો હો, પણ હું ભલામણ વાળા પેલા ને શું કહેવા છે એમ કે હું તમને કહું.
પૂછી જોજે કે લાવતા લાવી દીધી ભૂલ બો.
હું જોવું પછી મારા અમે તમે પેલા તમારા જોડે કોણ કોણ આવ્યા હતા? મગનજી ને નોનજી ને?
હવ, એ બે આયા હતા.
હે ને?
હવ.
તો આમાં તો યાર હું કશું જાણું ના, મારે પડવું નહીં. ચમકા આ તો યાર કોટારી બોલી વાળી માતા બહુ ખરાબ હે મારે.
પણ થોડીક લાગો તો ખરો તમે.
અરે ના ના, તમે એક કામ કરો.
તમે નોન જીન મળો ને.
ના ના, તમે એક કામ કરો, તમે નોનજીને જ મળો યાર, નકર આ તો મને તો બીક લાગે હે.
એવું કરવું પડે મારે.
હા, તમારે નોનજીને જ મળવું પડે. આ તો મારી પથારી ફરે યાર, હું તમારા હંગાતી રહું તો.
આ તો યાર જબરા હલાયા છે મારે તો.
અરે પણ સારું કામ હોય તો હું હમણાં હું ફટ દે ને તમારું કામ કરી આલું, પણ આ તો એવું કામ તો હજ નહીં સારું.
તમારે તો જવું પડે.
હા, તમારે તો મગનજી પેલા નોનજી જોડે જ મળો તમે, નકર આ તો યાર આમાં હું એ શું કહું કહો. એ તો મને પૂછવા આવ્યા હતા પણ હું તો ના પાડી, કેમ કે મને ખબર નથી પછી.
એવું થયું એમ તારે આમાં મારા એવું એ ફસાઈ ગયો હું યાર, લાવતા લાવી ગયો હું.
તારે હું તમે નોનજીને જ મળો ને કોનો કોઈ એ નહીં તોડ આવે બરોબર.
પણ આ તો કે હોડા વાળું કઈ નાલવાનું એમ કે એટલે.
અલે હો નાનું કરીને આલવું પડે. હું તમે મસ્ત કરી દો હો.
એવું હો?
હા યાર, એ તો બહુ કાઠું કોમ હ.
તો યાર અત્યારે તો લાવવાના હું હા યાર ડોક્ટર મો.
તા તમે લોખંડનું લઈને હેડ્યા, પણ પેલું તો બહુ આવડું મોટું ગાલ્લાના પૈડા જેવું આવીને ઊભું રહે કર્યો હું તમે.
એવું હો?
અરે યાર, જો જલ્દી કરો, આ તો ફટોફટ કોમ લેવું પડે.
એવું હો?
હા, નકર એક જણાની ભેણ ફાઈ નાખેલી.
હા તો હું જી આવું. નોન જીને જ મળું ને.
નોનજીને જ મળો તમે, એ સિવાય કોઈ રાગ નહીં આવે.
એ હારતા.
સારું ઊંધું કોમ કરી આ તો.
અમનું કોમ રમતું ભાનું પેલા જ પૂછી તું ના હા કશું બોલ્યા ને માર પહોન લઈને લબડી પડ્યા અને અમાર તો યાર બહુ કાઠું કર્યું. હું તો સારું છે જવાબદારી ના લીધી. જો તમારે જો જવું હોય તો ભાઈ આપણી કોઈ જવાબદારી નહીં, કેમ કે દેવના ને સરકારના કોમમાં પડાય જ નહીં. બીજું કોમ હોય તો ચાલે ભાઈ, આ તો કાઠું કોમ પડે હો. આવા હું જોઈને હાસુ નહીં બોલે, હવે હાસુ બોલી જાત કેટલું સારું કહો હતું. તો બધી રીતના એવા જીતા તો અમે તો ના જીતાય, એવા મળી પોતે તો અખંડ તો ખરું કોમ, નકર હલવાઈ ગયા તો ના ના આવું કોમ કરાતું હે. ઓહો હો, અમને હું સમજ્યા હી રમત જોનતા છી, આવું તો કરાય મારા હારું.
ઓ Shakarabha શું જીતા
અરે આ પણ યાર હવે ધીમજેલો આપડે તા શું કરે?
વર્ધીમ જતા બહાર જતા કે શું જતા?
હવ બહાર જેલો યાર, તે આ થોડુંક ભાઈનો કોમ હતું, ચોરી ચોરી થઈ ગયેલી યાર ઘેર.
હા, એવું હતું
હવ
તે શું કર્યું?
એ રાતે બધું કીધી પછી બરોબર નું.
એવું?
હવ અને એક વિદાનની મુદત આલી દીધી.
હા,
અને એના હોમીએ માતા એવી હી યાર તાન યાર.
એવું તે
અરે એક વિદાનની મુદત આલી એટલે એક વિદાન એના જે ચોરી કરી હતી ને એના પાછું આલે શું કે નહીં આલે તો કહે એક વિદાનમાં જ્યો.
હા, એવું હો.
હા હા,
હા, શું કરવાનું?
અરે આલીને આવ્યો હું.
કરીને આયા બધું કરીને આયા
હે હવ
એવું એમ?
હા, ચો નીકળ્યા હો?
આ જવું હતું આમ નોનજીના ઘર બાજુ જવું હતું.
એવું હે, બરાબર.
હો,
આમ લીધી ઠેલી?
આ તો એક વસ્તુ હોય.
બરાબર. રમતું બા હું આ જો લોખંડની ચોરી કરી હોય કે લાકડાની કરી હોય, બરાબર, પણ ચોરી તો ચોરી જ કહેવાય, બરાબર હે?
હા હા, ચોરી કહેવાય, ચોરી કહેવાય.
એટલે એના હું સોદી ના કરીને જ આલવા પડી.
એવું?
હા હા, એ માતા હ સોળ જ ના. અને આ તો હમણાં હું ગયો ને તો થોડુંક હમું કરી આલી હ, નકર ચારનું પૂરું થઈ ગયું પિક્ચર.
હા, એવું હતું.
હા હા, અને આપડે બોયડી વાળી માતા ખબર હે?
હવ, પેલી કોટાવાળી બોડી વાળી કોટાવાળી કોણ એ?
હા, કોટાવાળી કોટાવાળી.
હા, ત્યાં મારે કોક દાડો જરૂર પડે તો જોઈએ ને.
અરે યાર તમે ઘરના, તમારે હું જરૂર પડે કો?
આ તો કદાચ પડી જાય યાર,
અમે ચો તમે દુખી હો તે તમારામાં જરૂર પડે એવું?
જરૂર તો પડી જાય. હો, હવે ગમાતા યાર જરૂર તો પડે, બરોબર? માતાનું કોમ.
વાત તો સાચી છે, પણ આ તો શું આમાં હું તમારે તો દુઃખ ભારતો જ નહીં.
હા, તો હું નોન જિમજાર બાજુ જવું.
એવું?
હવ, અને જરૂર પડે તો પાછા આવજો.
હા હા હા. અરે યાર ના યાર, તમારા ઓલી બોલો, તમે હમણાં ક્યાં હતા તું તો હમણાં આવું.
હા, શું કીધું? હમણાં તો નહીં, પણ એ જરૂર પડે એટલે આય.
તા હાર હાર વાંધો નહીં.
હા,
અને આમ આમ થાવ ને તમે તો
એ તો આમ જોતો એટલે આવ્યો તો પેલા જૈન ઘર બાજુ જોતો.
કેમ તે ખાલી?
ખાલી ગયો તો.
હા હા, હારું હાર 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 હો.
હાર મૂકી દો. હા.
રાગરાઈને જજો પાહા વચ્ચે પાહા પેલા કૂતરો હમણાં હમણાં અંતર કૂત પાછું.
એ હા.
આ છોકરે મારા દેજો આ પૂરોનું હું કરી, આ બધું હું કઈ ગયું તો લગન તો ખંચેરવાનું નોમ કે નિશાન કશું લેતા નહીં મારા દિવસ. ના ના, આ બધું બાપો ઘેર આવે તાજ કરે આ બધું. ના ના, આ ઘેર આવીને બાપુ બધું કામ કરે, આ બધા સાલન બાલા બધા વચ્ચે નાખે મારા ઓછે ખબર નહીં પડતી કે વચ્ચે અહીં તો લાઈ સાઈડમાં કે હવે થોડુંક હું તો આખો દંડ થાચા ભાઈ, એમનું જ નામ લઈને બે હવાનું બસ. ઘેર આયા કઈ કથારીને બેહો, જ્યોથી આવો તોથી બસ ચાલુ ને ચાલુ જ રાખો એમનું કે. અને એક તો મારે તો ટેન્શન ઓછું થતું નહીં પેલા મગનજીનું, કે મારો દિવસ દાગીના ચિયોક લઈ ગયો હે ને તે રાતે ઊંઘ નહીં આવતી એક તો યાર. અને મારો દિવસ જો મળી ગયો તો ઘાટમાં આવી જાય, મારે તો પેલો મગન કે હું ડખો ડખો પી ગયો મારે તો. હા, હવે આમાં પેલો રોજ ફોન કરે હ કે પૈસા થોડા કાઢવા પડહી, મારે તો ખરેખર બહુ મોટું કોમ થયું મારા આજ. કપા વેણી રહ્યો ને પછી બીજું કંઈક કોમ થાય. અને આ જે લઈ ગયો ને લઈ જવા વાળા દાગીના, મારી માની ઈચ્છા કે આ મરી ગયેલો હા, વગર મોતે મરી ગયેલો હે. જો એના ટોગો વરી જહે, હાથ વરી જહે, બોડાનું ઠેકાણું નહીં રહે, જીબડો કપાઈ જહે મારા દિયોનો. પણ એવો દાગીના લઈ ગયો ને હાજો રહેવાનો નહીં. અને એની આ કોટારી બોયડી વાળી માતા, ભલે માતા નહીં એ સુડેલ હ, એક નંબરની આમ સુંડવેલ હ, પણ માતાને પેટ કોમ કરે, માતાને પેટ. આ ભાઈ હે ને જીવ તો મરી ગયેલો હ, આવ જીવવાનો નહીં મારો દિયો. મને ખબર હે કે એનો સોડો વેરાઈ ગયેલો અહીંયા. અને જો લઈ ગયો ને પતી ગયેલું હા ભાઈનું, પતી ગયેલું હે ને મને ઉજાગરો આ મગનાનો નો જો કંઈક કરી ગયો ને તો કાઠું કામ.
ઓ નંદભાઈ, ઓ
રમતુજી, હા બે ચોથી વાત જરી આજ
એ વાત ઘણી.
એવું કેમ
કોમ હતું ત્યાં તો
પાછું કોમ પડી
અલ્યો
તમારા પાસે હોનો કોમ પડી અહીંયા તારે નવરા વળ્યા?
પેલો મગનભાઈ નો યાર દાગીના મીસ રહેતા.
હે હું કયો?
એ બે હતો ખરા.
તમને શરમ આવી જાય, શરમ વાત એ કરી.
અરે બે હતો ખરા, પણ
ના ના
મેં તમારે ભલો માં કરવા આવ્યો હું.
ભલો મન મન ના કરતા.
કેમ?
ના, હું તો મારા વચ્ચે અમુક
અરે તે તો બે આ રહ્યા હતા યાર.
તમે લીધા ને રૂબરૂ જવું હતું તમારે.
હા,
હું આ મની પાડું એ ભાઈ ના બાપા, પેલા ભાઈ માતા મેલી હે.
તમે હેડવાના કેમ? હા,
હું કીધું ખબર હે?
એ તો કીધું તે કોક કહેતા હતા, બમણતા હતા. હા,
બમતાની લઈ ગયો હે ને.
હા.
ફોના ના કરીને હાલવા પડી ને.
એવું? અલે એ ઘર ખાવા પીવાના હોય, હા હા, ચો હોના ન કરવાનું.
પગ હાથ ને પગ ને હાથ ને મૂઢન તો આ શું સોના ઠેકોણો નહીં રોય, બધું ફરી જાય.
તમે હેડો ને યાર, બોલો માં કરો.
પેલી તો તમારી માં સુનવેલ હ, ખબર હ?
એવું હો?
તાણ હું માતા નહીં પણ માતા કરતી ડબલ કોમ કરે હે.
તમે હેડો તો ખરા મારા હારી.
કોણ?
તમે અરે લાવ તો લાવી દીધી હે આમાં યાર.
મારા લાલચ. અરે લાવ તો તમે લીધા, વિચાર કરો, તે દર 17 વખત પૂછવા આયા હતા અમે.
પણ મેં કીધું આ તો મશ્કરીઓ કરી, હું કઈ નાખવાના એવું હતું.
હું મસ્કરીઓ કરવા આયા? પેલા રૂપિયા ફરીને દાગીના ના લાવે ને તો ટ્રેક્ટર વાળો પેલો હોશ કરવા આવ્યો તો રૂપિયા 5000 રૂપિયા લઈને ગયો, ના હોશ કરી તો હે.
એવું હો?
તાણ હું અને એનો કેટલો જીવ બર્યો.
આમાં શું કરવાનું મારે?
તમારે જે કરો એ અમે જોયા ના પોહન રૂપ નકર પછી ચકરાન કે પેલા જેન જીનને ઓન વાત કરો.
ચક્રાભાઈ તો મળે તો પણ એ વાત નહીં કરી.
તો વાત ના કરાય.
એ વાત મારવા ગયા હતા ચોક મોટું મોટું કહેતા.
મોટું મોટું કહેતા હતા, હું વાત કરો એ તો મારી નાખે માતા.
એવું હો?
અને તમારા 14 ફર્યા હતા તો તમે આ અડ્યા હો.
અરે મેં કીધું આ હું શું કરવાના હે
અરે હું નહીં કરવાના, રૂપિયા 15 થી 20 હજારના દાગીના હતા એ.
એમ?
તાણા હું અને પેલો ઘેર 5000 રૂપિયા લઈ ગયો વધારાના. આમ ફરી બોલાવતો હોય પોસ લે ને તમે દાગીના લો તો બે હાડે એવો બે જણ બીજા પાડ.
હા, તે આનું શું કર્યું?
એ તો તમને ખબર રૂપિયા આવે ને જાતે જીન નકા.
અલે તમે આયા હોત તો સારું હતું તા.
મરતો મરવું નહીં. આ તો કેવું કે પા હમરો ને તો એ અડધો ભાગ લેવો પડે.
હા. હે નોનબા?
તે દન ચોરી થી ને એ દન મગનજી મિસો કીધું ચોર મળે ને એટલે પેલો મન બોલાવજો.
હા. મૂકી દીધું. એમ?
હા, અને આજ તમે હો સાલે આયા હો. જો તે દન બોલાયો ને કોકને મન તો તમે તો હોત ને તો તમને બીજું કઈ ક્યાં ને બે ચાર આલોત.
હા, એટલે તો હા, એવું હતું એમ?
બરોબર? આમ તમે હોમેથી આયા, મારે તમને શું કેવું, બરોબર?
સાચી વાત.
અમે મારાથી કશું વેઠાય નહીં. અમે તમારે બધું જ મગનજી માતા ઉપર મેલી દીધું.
એવું હો?
એટલે મગનજી એમ કીધું કે આપણે એના હાથનો માર કશું હાલવું નહીં, પણ જે કરે એ મારી માતા કરે, બરોબર?
હા હા.
એટલે આપણા વચ્ચેથી નીકળી ગયા. અમે તમારે જે કરવું હોય એ મગનજી પહોંચ થાય, બરોબર?
હા.
તો લગન આપણા પહોંચ કશું વ્યવહાર થાય નહીં. જો તમારું કોમ કાઢવું હોય તો આપણે એક જ મોણ પાડીએ.
હા. હા. કયું મોણા દિવસ ભાઈ?
મગજ આપણો ભાસ ઉભા ખરા ને, એ મગનજીના ખાસ ભાઈબંધ, બરોબર?
હવ. એવું હો?
અને તમે બાથુબાને કંઈક કહો અને બાથુબા રગમાં આમ કંઈક વાત તમારી મોની તો તમારું કોમ થાય, ન કે પછી પતી ગયું, બરોબર?
હા. થાય એવું એમ? હા, તો મારે બાજુ ભાઈને મળવું પડે એમ ને?
મળવું જ પડે તમારે.
હા, તો હું જી આવું તા.
આમાં આ બેડિયું લઈને તમારે હે ને તો બાથુભાઈ પહોંચ જવું પડે.
હા.
અમારથી તો જોવાય નહીં કે અડાય નહીં એમ.
એમ?
હા, એ એમ તમારે લઈને જ ફરવું પડે.
હા, તો હું પાછું ભાઈ પહોંચી આવું, બરોબર?
અરે હો જતા.
અને એ વાત કોઈ તો સારું રાય, નકર પછી મારે તો હલાળા થઈ જવાના નામ.
હા, લાલા એટલે એક નંબર હલાલા તમારા આમ.
હે, પણ
તમારું આયુ બનેલું છે, તમારું બોજ્યું જેલું છે આમાં.
હા, તો આમાં હા, તો લાગો તો આવજો તો તે દન.
એ અમે હું તો નહીં આવું તમારા મતે.
એમ
હવ એ કુટી બાજુ મત અમે નહીં એમ.
મારે જાતે જ જવું પડે.
જાતે જ જવું પડે, જાતે મારે આગળ મની જવાય.
એવું હો?
હવ.
હા, તો હું જાઉં તા.
હવ, કરે કરમ ભોગવો.
બાથુ બાદ મળું બરોબર.
હવ.
અને બાથુ બાદ જે કોઈ ખરું બરોબર.
ખરું. કરમ તમે કરે અહીં એટલે અમે ભોગવવા તમારે જ પડે.
એ કરતા કરી દેશે એમાં.
હા, મારા દિવસ તે દન પૂછવા ગયો તો મને શું કોઈ ખબર હે? ના, હું તો નહીં જોયા, હું તો જોયા નથી, નીકળ્યું જ નહીં કોઈ. હું મારો દિવસ કેવું કહેતા હતા તે અને આજે આયા હો મેં સાથે મને કે મગનભાઈ દાગીના હું તો આજે ચોરી કર્યા છે. આજે કોઈ અહીંયા મારા દિવસ કેટલા દન થયા, 3 દન થવા આયા અને આજે કહેવા નીકળ્યા કે પેલા બાદા એવું રાખતા. ના ના, તો લગન ફોન નતું તે દન પેલો રોતો તો ને કકરતો તો, પૂછતો તો પ્રેમથી કે ભાઈ લીધા હોય તો હાલો. ના ના, આ મારા દિવસ લાગતો તો આ બેઠો તો પાસે બેઠો તો એ લાગતો તો કા ચોરી કરે. આ મેઢા મેડો વાળી ગયા, મારા દિવસ મેઢા મેડો વાળી ગયા હતા. અત્યાર સુધી કોઈ જોણતું નતું કે આ આવું થાય એમ અને આ ચોરી એમ. એમનો બાપો તાણી પેલું અમારી હારું હોનું આ પેલું મૂળાનું આખું દારૂ લાકડો બારવા હોલે અમારે હેઠેથી તાણી લઈ ગયા હતા ને તે મારા દાદુ કહેતા કે આ હ ને રમતુજી ડોહો પેલા હું નામ હતું, મારી હારું ખરું નામ હતું તો મોથોજી કે હું નામ હતું એ જે હોય એ મારા આખું નાખું થડિયું કરેલા હતા તાણી. અને આવા સાવા પાછા આવા દાગીના ઉઠાયા અહીંયા આ પેઢી ગત પેઢી હેડી જવાનું હમા. અમને શું કરવું મારે? અરે રોમ રોમ રોમ, અમનું આવી રહેલું હ ને મગનજી તો મારે સોડા વેચી નાખવાના આ ભીલ ને બોલો. આમાં પેલો મેં તો છૂટ આલી માતાને કહું હું હાલવાનું કરીએ દે તો મોટું કંઈક ભોણું. અને જો માતા રાજી થઈ ગઈ તો મારી માની શગન જો અને સોડે સોડે વેરાઈ ગયેલો અહીંયા. અને ખરેખર ને આવું નતું કરવું જોઈતું ને આ ખોટું કરી નાખ્યું મને. આમાં મારે શું કરવું આ બધું? આ લોકોને શું કરવું એ ખબર નહીં પડતી. મારે તો મગજ ફેલ થઈ ગયું યાર. આમાં એક બગાડી અને એક પાછો ઓ બસ બા બે બે.
ઓ જન ચલો હો. હું બમણો હોય એકલા એકલા.
અરે જપો નહીં યાર, હું કો બનતી યાર, તમે ન જાણતા?
હું કો પણ પાછું થયો? ના, હું તો નહીં જાણતો.
આ પેલા મગજની ટ્રેક્ટર ના દાગીના.
કોણ લઈ ગયું રે?
અરે સોર ખોરી ખોરી થાય તને ના મળે, ગાવ મેં ઢીંડોરા બગલ મેં છોરા, એ વાત થી યાર. તો તાણ અમે તો આખું ગોમ ફરે તે દન કે ભાઈ મગનજી દાગીના કોઈને લીધા તો કે ના.
એવી જ વાત થઈ. હા હા હા,
રમતું ને પૂછશે, રમતું કે દાગીના તું લાવ્યો.
એવું હે?
મારો દીરા હમણાં કેવા આવ્યો અને પેલા તો માતા મેલી.
અમે એ સોર જેવા લાગે ને ચોરી કરીએ છે તો એમને ખબર નહીં હોય કે આ હું ગયડો થયો તો એ સુધરે ના, ચોરી કરાય
અલ્યો હા, મી એમ કે સુધરે ના એમ કે કરાય. આમાં પેલાના 10 થી 15 થી 20 હજાર ના દાગીના ઉઠાય.
એટલા તો ખરા. તે દાડે તો બધા પૂછતા હતા નહીં.
તો આ બધા પૂછ્યું તો આવ્યો કે ના અમે નહીં લીધા. અને હમણાં આવ્યો કે હું તો કે દાગીના લીધા.
આમાં પેલું હુંકડું બાજી એટલે આમાં વર્યા.
આમ પણ તે દન આખા ગોમમાં આપડે ઢોલ વગાડે કે ભાઈ કોઈને લીધા અહીં, કોઈને દાગીના ઝાલ અહીં જોયા અહીં.
બરાબર. હા, એ તો પછી જાગે ને તાર જાગ. સાંભળ્યું? જાગે ને તું જાગે તા.
તો તે દન તો કઈ ના, તો હું તો કઈ ન જતા નહીં બહાર અને જોયો નહીં કે હું તો લાવ્યો નહીં, એવું તો આપણને ખબર જ નહીં.
હા હા,
આજે થેલો લાબડા લઈને આયા મારા દિયરો અમુક કરતા કરતા કે
પણ ખબર હે, પથારી ફરી જવાની આમ તો.
ફરી જ જીતા હું પથારી ફરી જાય મારા દિયરની
ના ના, પણ બહુ કાઠું કોમ યાર.
કાઠું બોયડી વાળી પેલી સુંડવેલ ની એની બાદ આવે તોડી નાખે એવી.
હવ. હા, એ જ તો ખબર હે, પણ તોડી નાખશે.
અને મારા દિયર આ ઓમ ન એ જ મળી
ખાવાના હું હાની રોન મરી જશે તો મારવાનો મરી જશે, બોલો.
ઓમે લોટ સાટી ને.
ના ના, મારવાનો પણ મરી જશે વગર પૈસે.
અને પેલો તો હું કીધું મારા દાગીના માતા ઉઠાયા હે ને, પણ એવો હોનારા કરીને આલી જાય એમ.
હા હા
આમ હોના ના એની આમ નતો પેલું મરસું રોટલો ખોણી પીસવાનો દાઢો ઘેર નહીં અને આવા હોનાના દાગીના કરીને આલી.
હા. ના લી, એ તો ના લી, પણ હાલવા તો પડી જ ને આમાં.
હે અરે પણ હું જોઈને ઉઠાયા છે મારા દીરો હમણાં.
હા, ઉઠાય પણ આમ અહીંયા તો ખરું હોકડે જ આવવાનું હોય યાર.
અને પેલો તો બચારો હલવો હોય તો
હોનાના કરીને જ હાલવા પડે, છૂટકો જ નહીં.
કલાકથી ફોન કર્યો મને કે 5000 ખૂટી મનજી દાગીના ફરીને લાવવા.
હા,
તે કે હાલજો માર પોણે યાર હતા તું તો આ ખાતર ન આ રૂમ પેલું પોણી વાળા ના લીધા અને કપા એ ના લીધા.
બરાબર બરાબર.
આમાં મી હલવો કવો ટેકો કરું ચમ ટેકો એ મારે જ કરવો પડે. મારા ગેસ આપી હું બે હાડે તે ઉઠાઈ ગયા દાગીના આવા, એટલે ટેકો તો મારે જ કરવો પડે.
બરાબર. હવે હવે.
તમ કે સોર તો મીટ થાવ આમ તો આમાં સોર તો આ નહીં અકર્યો.
હમ. નીકળ્યું.
આમાં મારે શું કહેવાનું એને
તારે પણ મારવાનો મરી જવાનું છે.
મારી જહેરમાં આવી દીરો ઓમ ને ઓમ બધું થાય. પછી શું કર્યું? પછી ચાલ કુલ લઈને લબડા લઈને ફરે અમને.
તો પછી શું કહેતા?
હે મન કહે કે તમે હેડો આપણે બે હાલવા જઈએ.
હા, ના ના, દેવ માતાના કોમમાં તો કોઈના વચ્ચે પડાય જ ના.
હું શું કા આવું કીધી, મારે ચો ભાગ લેવો તમારે ભેગો પરાય. દેવોની વચ્ચે
બીજા વચ્ચે પડાય પણ માતાના કોમમાં કોઈ દાડે વચ્ચે રવાય ના.
દેવની વચ્ચે કોઈ દન ના રહું, બધા રહું.
હા
કોઈ એમ કે પંચો ભાઈ આવજે તો આવવાનું, બાકી દેવોના પંચમો નહીં.
હા, નહીં,
કાલે કો તો આપણે એમ કીધું કે સારું એ નહીં બને તો આપણે કરવા લાગશું, તો આ તો આપણે ભોગવવું જ પડે, કરવું જ પડે, છૂટકો જ નહીં યાર.
એ તો પછી પેલો ના કરે તો આપણે જ કરવું પડે. એમાં છૂટકો જ નહીં. એટલે હું કહેવાનું તો વચ્ચે ના રવાય.
તાહન અને આ આવા ના મારે તો ભોગવવા જવાનું. હે
ના, સાચી વાત.
મીને શું કર્યું ખબર?
હા હા
કીધું બાથુજી મગનજી બેન ભાઈ બંદી હારી હે બરોબર, કે તમારે મદદ કરીને તો બાથુજી કરી કીધી, આપણે ના કરીએ.
હા હા હા, બરાબર.
કેમ કે બાથુજીને એમને ભાઈબંધી હારી કે કદાચ તમારે બાથુજી તમારું કામ કાઢી તો જી આવો કે તમે મને કહેતા તું હેડ, તમે હેડો.
હા, પણ હું તો ઘેર જ નતો.
આ તો નતા એટલા જ અમે તમારે ઘેર ગયા છીએ એવા.
હા, પણ હું તો ઘેર જ નહીં.
એ ઘેર ના પણ આમ તમારે ઘેર ગયા છીએ.
મારા એવું કર્યું હે?
આમ તમારો સપોર્ટ લેવા આવ્યા છે, અહીંયા આવ્યા છે, તમે ઘેર રહો ને તો મળે જ કહો તો.
પણ હું તો ના રહું વચ્ચે.
એ તું તો કીધી મને અહીં ગાડી બેરી ઉઠાય તો તાણ તમારે કહેવાનું બે શબ્દ હળાવાના.
વાપર્યો આપડે તો નારીએ હરાવાના તો ખરા, પણ હું તો વચ્ચે ના રમ.
હું સોર બનવું એના કે સોર થવે ના કે સોર ભેગો આવું એના.
એમની મતી આ એમની મતી જોઈ, આપણે કશું લેવા દેવા નહીં.
હવ બસ તે દન મને પૂછ્યું તું એમ કહેવાનું. પછી આ લીધી તે દન મને પૂછ્યું તું તમે આજ હું આવું, હું ના આવું તમારે મતી કરો એમ કહેવાનું.
સાચી વાત. હા, એમ જ કેવું પડે.
આ મારો આજ તો મારે કોણ આવ્યો પાવ ઠેલો લઈને યાર.
હા
મને કે નોનજી આવું પડે યાર કે. હું કીધું ઓ મોની પજે લાજીને કીધી આપણે નહીં આવીએ.
હા, તો એમાં તો ના જ જવાની યાર.
અને મને તો ઝાટકો આવ્યો યાર, આવો તો બેઠો ને ખાટલામાં પેલો તો બેઠ્યો. અને પછી પછી રાગી કે ખબર હે કે યાર મગનજી દાગીના હું સોરી કે હું તો કૂદ્યો યાર, હું વાત કરો તાર ઝાટકો જ આવે ને તે દન ના મોન્યો અને સમજો પછી ક્યાં એટલે આ રમતું જે હારો આમ તો કેટલો મોણો હારો હમ હતો તો યાર.
હમ. એવું. સાચી વાત. ના ના, સાચી વાત છે. માણસ તો સારો હોય પણ એમને ચમનું ભમ્યો છે.
આમાં મારે તો આ ઘેર સીવન બીવા ફરીને આ તો રોજ હોમાં બાયણે યાર રોહી. આમાં મારે કશુંક વસ્તુ મેલું હોય ને તો એમ તો મને ફાર પડી કોને મેલું છે એમ કરીને.
બરાબર.
હવે આ તો કાલે કહો તો આજ આવું થઈ ગયો, કાલે કહો તો બીજું કશું થઈ જાય તો.
માથે પડે.
હે?
સાચી વાત.
અને આ લોકો તો સોરની બુમકારો ફેંચી હોય મોટી મોટી, કરાતી સોર આવી ગુંડા આવી, પણ કહો તો ઘરના જ બુઆ ઘેર ચોરી કરી તો શું ખબર પડે?
ના પડે, ના પડે, ના પડે.
હે સોર આવ્યો સોર આવીને લઈને જતો રહ્યો.
એ જતો રહે.
હે પણ ઘરના જ બુઆ આવું કર્યું હોય તો
એવું કર્યું.
એટલે આપણો મન તારે જો ચેતવતા રહેજો પાછા.
ના, એમ તો જાગતો જ આપડે તો દેવના કોમમાં તો વચ્ચે તો રહેતા જ નહીં કોઈ નામ.
બરાબર. હા વચ્ચે તો પડતા જ ના, નકા દેવો સારું કરી મારી માડી હું તો એમ કે હું બે હાથ નથી
બીજું હોય તો આપડે બધા પહોંચી વળીએ, પણ દેવના માતાના કોમમાં નહીં પહોંચી વળાતું.
વચ્ચે મલાય પૈસા ખૂટી 500 હું હાલ દે લીધો, બાકી દેવો મની પૈસા તારા કદાચ એમ કે મહિના પછી આલે તો લઈ લે, બાકી આમાં વચ્ચે ના રહે.
બરાબર. હમ. આપડે લઈને જઈએ તો પાછા એવા ના કરી તો આપડે પાછું ભોગવવું પડે.
બહુ ઘઉં પડે આપડે ચો ભેગા એમને ભેગા લઈને ફરીએ યાર.
બરાબર. એ તો એમ નતું ચોય રે ને પછી આપડે ચાલવું પડે.
તાણ હું વળી. અને આ તો દાગીના ટ્રેક્ટર નહીં યાર, 1-2 રૂપિયાની વસ્તુ હોત ને તોય પેલો એમ કે ભાઈ હું ફરી નવું લાવી દે, પણ આ તો 15 થી 20 હજારના દાગીના લાવ્યો તે અને હારા હારા.
તાના એ બરાબર. સાચી વાત.
પછી યાર આ પેલું શું કહેવાય ફિલ્ટર ને નોઝલ ને 3-4 કે નોઝલો હી ને પેલો પેકિંગ હી ને.
હા, તો એ તો બધું જ હોય ને, દાગીના આવવાના એટલે બધું જ હોય ને.
અરે પણ મારી આનું આવું બધું ઉઠાઈ લાવાય લેવાય કોકનું.
એમ ના લેવાય.
આમાં તે દન પેલો મારા જેવો છે પોણી પાડી દીધી યાર. ચા તો હું તો પીવડા તો પીવડા એટલું તો પોણી પાડીને જતો રહ્યો છે.
તે પાડ જ ને ભાઈ, તો અત્યારે પૈસા લાવવાના દાગીના લાવવા છે મતી આવી.
આમાં ઘેર તો પેલો
એ કેટલા પૈસા દાગીના પૈસા લાવ્યા છે, દાગીના લાવ્યા છે.
યાર તો બરોબર બોડી હો. તમે ચા પીવામાં ને પીવામાં તો બધી ભેણ ફાડી નાખી કે યાર તો ઘેર એમ કે તરમ તું તો તા કે તમને કે એટલોથી બધાથી લઈને આયા એમ કે આટલા ને સોઈ નાખે.
બોડી જ ન. આ તો એક બે પૈસાની વસ્તુ હોય તે સોડી.
આમાં આ તો હે ને, આ તો પાછો ડખો પે હે. ઓમાંથી આપણા મૈયો મય ડખો પે હે.
હવે
એટલે હે ને, આ તો જોઈ વિચારીને કોમ કરવું પડે આપણે.
જોઈને વિચારીને જ કામ કરવું હોય.
અને વસ્તુ તમારે ઘેર કશુંક બાયણે રતું હોય ને તો આ ભાઈ આવે ને તો હા સમજો પાછું, નકા તો ડખો પે છે તમારે ને તમારે.
ના ના, એ તો હા સર હું. હા હા,
આ તો કાલે આપણો પાછું બીજો લઈ જાય ને એમને માથા પડે તો એ પાછું વગર લેવાનું લોબુ થાય.
લોબુ થાય.
બરોબર?
બરોબર.
એટલે મિત્રો, વિડીયો ગમે હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો. અને હજુ આગળ ત્રીજો ભાગ આવવાનો છે, બરોબર? એટલે વિડીયો જોતા રહેજો. જય માતાજી.
જય માતા.